હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાને ફરી મારા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ છેલ્લા સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. મને અત્યારે દાદ એટલે આવે છે કેમ કે અમે આવ્યા છીએ સાતમ આઠમ કરવા મામા ત્યાં, અને અત્યારે એને આજે આઠમ છે અને મોહિત મામા મોહિત મામા હું અને ભાઈ અમે બધા જઈએ છીએ અત્યારે આટા મારવા જઈએ છીએ, ફોટા બોટા પાડશું. સાતમ કાલે કરી લીધી છે અને આઠમ કરી લીધી અને આપણે નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. જો બૂટ બૂટ પહેરીને ફોર વ્હીલ આવે છે, બાકી મારા નવા કપડાને હાજરી જાય બધી. જુઓ આપણે રેડી મસ્ત થઈ ગયા છીએ અને પપ્પા, માસી, પલક પરી એ બધા આગળ ગયા છે અને પાછળ જ આવશે માસાની. તો હવે અમે જો અમારી તમને ખબર છે ને અમારી એક્સેસ લઈને જાય છીએ કામ હોય તો હાલો.
હાય ચાલુ રાખજો.
હાલો જવા દો, ગાડી ચલી. હમણાં ગીત ગાતા એ તો ગીત ગાઓ. હા, હમણાં ગીત ગાતા એ ગીત તો ગાઓ.
મોજ આવે ત્યારે.
અરે મોજ જ છે એટલે અત્યારે મોજ કરવા તો છે. ગાવ તો ખરી એક એક. વાતાવરણ તમે જોવો ને અહીંયા એક નંબર હશે. ગીરમાં છીએ અત્યારે, ગીરમાં મારા મામાનું ગામ આવ્યું ને એટલે. હા મામા, હજી તો અડધું લોકેશન સારું સારું તો આગળ વહી ગયું પાછળ. હજી તોય આપણે હજી આખો દી જલસા કરવાનો છે. તમે હવે ગીત તો ગાઓ. અરે અત્યારે પછી નહીં.
ચા વિના મને સેન પડે,
ચા વિના મને ચેન પડે પ્રેમ.
સેન પડે નહીં રે, ચા વિના મને સેન પડે.
તો પછી હા, અત્યારે રસ્તો જોઈને બહુ મજા આવે. ઠંડુ વાતાવરણ છે, તડકો એટલો બધો નથી ને, એટલે ગાડી હાંકવાની મજા આવે છે રોડ ઉપર. ધીમે ધીમે હેલા જઈએ છીએ. ચારે બાજુ હરિયાળી જ છે નીકળીને. જો રોડ મસ્ત છે, ગાડી હાંકવાની મજા આવે એવું. હવે ગાઈ નાખો, હાલો. અત્યારે રોડ એક નંબર આવ્યો ને હમણાં મોહિત મમ્મી ખારું ગીત ગાતા, તો હવે એ નથી ગાતી કે મારે નથી ગાવું. હવે ગાઈ નાખો હવે. એ જો શરમાય છે.
આમ લોકેશન સારું છે, હે વ્યૂ સારું આવે, વ્યૂ બતાય તું.
લોકેશન હશે સારું, જો તમે આમ જો લોકેશન તો સારું છે. જો રીટા પાછળ આવે છે બધા આવે છે ને. આ તમે ગીત તો ગાઓ.
એને લઈ લે હવે, ગાય નાખ પછી તું જવા દે ને અત્યારે.
હા જો પપ્પા જાય છે, મમ્મી જાય છે અને પરી જાય છે. આગળ આવો ગાડી. અહીંયા જો માસી છે અને પલક છે. હમણાં પલક ગાડી આવતી હતી. મોહિત મામા ગીત નથી ગાતા, આગળ ગાતા હતા ને તો. હવે તમે ગીત ગાઓ ને.
ઘાયલ નું કઈ ગયો ઘાયલ.
ઘાયલ નું એકાદું ગાઈ દો. તમે કઈ ઘાયલ છો?
ઘાયલ કી ગતિ તો ઘાયલ હી જાણે.
હા, જો હવે ગીત તો ગાવા દે ગયો.
એ આમ
એ અહીંયા તો અબ તક ફાર્મ છે, ઓલી ન્યૂઝ આવે ને એવું. અહીંયા રોડ મસ્ત આવ્યો છે અત્યારે, એમાં હાવા જાડો એમ નહીં
હા, રો આ તને મસ્ત રોડ લાગે.
ખરાબ આવશો હવે.
પછી એમને એમાં.
કેમેરો.
તો હવે મોહિત મામા ગીત ગાય છે, તમે સાંભળી શકો છો.
પણ સાજણ સાજણ નજરું પાથરી, અરે રે મારા પ્રેમને.
ના જો એને મને એમ કીધું હતું કે હું ગીત ગાય પણ તારે હે ને કેમેરો આગળ રાખવાનો અને હું ગીત પાછળથી ગાય. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અત્યારે જો ગાતા બંધ થઈ ગયા, મેં કેમેરો એની સામે કર્યો
મોટો
મોટું બતાડી દીધું. કા અત્યારે કેવી મજા આવે છે, કોઈ નથી અમારી સિવાય આખા રોડ.
ना दिल होता ना दिल दिल से जुदा होता, इतने हंसी आप न होते, आप पे दिल फिदा न होते.
હા એમ હવે એક દુહો કહી દો હારો.
નથી આવડતો મને દુઓ યાર.
હવે આવડે છે.
તું યાર મને શું આમ હેરાન કરે છે? નથી આવડતું.
એક એક આપણે મંદિરે પૂગી જઈએ ફાઇનલી. આજો ફરી
થાકી ગઈ બેહી બેહીને.
મમ્મી અહીંયા છે.
કેમ છે બધાયને મજામાં?
બસ મજા. જો આપણી ગાડી અહીંયા મૂકી દીધી છે અને માસી હેલાવે છે. અને આ જો અત્યારે વાળ વધવા મળી.
ખરાબ થઈ ગયા ગાડીમાં.
આ મોહિત મમ્મી તો આગળ હેલવા મળ્યા.
હું આવું છું.
ના પપ્પા હેલાવે છે કા
આ તો અચાનક પ્લાન
બાપુ.
કા રોહનભાઈ, અચાનક પ્લાન બની ગયા.
હું તો અહીં અહીંયા અચાનક આવવાનો પ્લાન બની ગયો. મોહિત મામા હેલા જઈશ, પણ કઈ બોલતા નથી કે એકચ્યુઅલીમાં મને પબ્લિક જોવે એટલે હું કઈ બોલતો નથી.
રાણો રાણાની રીતે.
રાણો મારો તો આ દાદરા ચડવાનું ચડવા મળો દાદરા. પેલા પાણી પી લઈ. મજાક જાય છે ગુફામાં. મને ગુફા સ્ટેશન જવું છે મોહિત મામા. જો આ ગુફા છે, અહીં એક મંદિર ખોડિયાર માનું. હવે ઉપર જાય છે હાલ.
આપણે બૂટ પહેરીને ગયા છે.
હાલ.
અહીં જોરદાર જોવો જેવો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. તમને બતાડું.
બહુ મસ્ત વ્યૂ આવે છે ફ્રેન્ડ્સ.
એક નંબર.
અને આમ જો કબૂતરાનું ઘર બની ગયું સોલા પાણે.
જો જો
બહુ મસ્ત વ્યૂ આવે છે. ઓલા પણ ઘેટા બકરા ચરે અને ગાય ભેંસ.
હા જો ભેંસ
પૂરેપૂરા પચાસ પગથિયા છે.
જોરદાર
હું ગણી આવી, મેં ગણી આવી.
તે ગણી લીધા છે. તો ઉપર ચડી ગયા છીએ ને આપણે અત્યારે બેઠા છીએ, ઉપર બેઠા છીએ. મસ્ત પવન આવે છે અને મસ્ત વાતાવરણ છે. આમે તમે જોઈ શકો છો. અમે છે અહીંયા ધારી ડેમ બતાય છે ગળેદરાનો.
મને લાગ્યું હતું કે એમના
મસ્ત વ્યૂ છે ને મંદિર એટલું બધું ટ્રાફિક નથી, એટલે બેહવાની મજા આવે છે. ફોટા બોટા પડ્યા, આપણે પવન ખાઈ છે બેઠા બેઠા. મોહિત મામા આમ જ્યાં માટા મારે.
હા, તમારે વાત હોય આવો.
અમે જો ફોટો શૂટિંગ ચાલે, રોનક માસાની પાડે છે, એ આવ્યા હે ને તો પાછા આમે નીકળ્યા ડુંગરા જ દેખાય. ગીર કીધું એટલે પૂરું. તો રોનક માસા આવી ગયા હતા ને અમે રોનક માસા રહેલા જઈએ છીએ. કાં રોનક માસાએ ફોટા પાડી લીધા છે, હવે ચડાય છે હારા કાં છે એમાં.
હા, ફોટા ચડાવવાના જ છે આપણે. આશે સ્ટેટસ કાલે.
કાલે સ્ટેટસ આવી જાય એમ. અત્યારે જઈએ છીએ. જો આપણી ગાડી પડી જો એક્સેસ જાય દેખાઈ ગઈ છે તમને. આપણે ચડી આવ્યા છીએ ઉપર, જતા આવી છીએ. હવે વાદળ આવી ગયા, વરસાદ જેવું લાગે છે એટલે હાલ્યા જઈશ.
ખામ ખામ અવાજ નિવેદ રાખો, અવાજ નિવેદ રાખો.
આ જો સાવી માંથી માથા કુડું.
મને નથી લાગ્યું તું મને છે ને તું મોહિતમાં મોજ રાખ.
આપણે હવે દર્શન કરી નીકળી ગયા, રસ્તામાં જઈએ. હવે રસ્તામાં રખડતા રખડતા જવું, ફોટા બોટા પાડશું. અને નીલ મોહિત મામા અત્યારે ગીત ચાલુ કર્યા છે.
માડી તારી કાળી રે લટુને કાળો ભેળી રે, એ આઈ તારી કાળી રે લટુને કાળો ભેળી, માડી તારા ભેળિયામાં
બીજું હવે એમને હવે કંઈક બીજું સારું ગાઈ નાખો. હા,
નવા લાખ તારા મતરાળી મોગલ માવડી રે,
ગાડી ચેન્જ થઈ ગઈ છે, પપ્પાને એમાં લઈ લીધી, પપ્પા એમાં લઈ લીધી છે, મને આમાં. સારું ગીત કેવું મજા આવે.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડ તારે, આન રાખજે રાખજે મોગલ મણી લાજ,
તો અત્યારમાં ઘડીકમાં હે ને વરસાદ આવી ગયો, તમે સાઈડમાં ઊભા રહી ગયો અને અત્યારે થોડા થોડા છાંટા આવે છે. અત્યારે વાતાવરણ જોયું, જબરું જોરદાર વાતાવરણ છે. ગીરમાં જોવા લાયક વાતાવરણ છે અને એમાંય મોહિત મામા ગીત ગાય છે, એક નંબર મજા જ આવ્યા રાખે. રોડ ભીનો થઈ ગયો અને ચારે કોર હળિયાળી, આમ જોઈએ મજા જ આવ્યા રાખે. વાતાવરણ જો ઓલી કોર વરસાદ છે ચાલુ છે. એ હું ઓલ સાઈડ બહુ ઘડીકમાં ભીના થઈ જાવ. રોડ જોરદાર છે, બીજું કઈ નહીં.
ક્યાં થઈ જાવ બોલો, ગેરંટી.
હા, રીટા માસીને આગળ જેડા જતા ને ભીના થવા આવ્યા. જો અહીંયા વરસાદ ચાલુ થયો, જવા દેજો. હાલો આર્યન કાક કરે છે. તો આપણે હવે અહીંયાથી એને ઘરે આવી ગયા હતા ને વરસાદ એ બહુ આવ્યો, તમે જોયો છે. એ તો તમને મોબાઈલમાં ઓછું દેખાણું, પછી બહુ કઈ રોડ જ ન દેખાય, રસ્તો જ ન દેખાય, બહુ વરસાદ આવ્યો. અને અમે ઘરે આવી ગયા અને જમી લીધું છે. બેટરી લો થઈ ગઈ હતી. મમ્મી અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. અને પરી જો અહીંયા. અમે તો ભીના થઈ ગયા હતા, પછી નાઇટ ડ્રેસ પહેરી લીધો.
આખા ભીના જ હતા.
રોનક મસાઈ જો ભીના થઈ ગયા હતા, એને કપડાં પહેરી લીધા. કાં રોનક મસા? હે પપ્પા અહીંયા બેઠા છે, એ જો મોબાઈલ જોવે છે, ગેમ રમે છે. ઓલી ધ્યાનો જો, ધ્યાનો આવેલી હવે કાં
કર દે હાય, કર દે હાય, કર દે.
આ ભાઈનું નામ હું?
આ ભાઈ નામ શું? પેલા કે નામ કે
એ રોવા મીડી.
કહી દે આ ભાઈ નામ.
આજનો આપણો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને વ્લોગ એમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા અને શેર કરવાનું ન ભૂલતા. તો અમારો વ્લોગ એન્ડ કરું. ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ભૂલવાનું તો છે જ નહીં. જય માતાજી, જય શ્રી રામ, બાય.